રાષ્ટ્રીય કૌશલ્ય વિકાસ પરિષદ દ્વારા માન્યતા પ્રાપ્ત અગ્રણી તાલીમ પ્રદાતા રોનક એન્ટરપ્રાઇઝે પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના હેઠળ પ્રમાણપત્ર વિતરણ સમારોહની વાઇબ્રન્ટ ઇવેન્ટનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન 30 ઓગસ્ટ 2024ના રોજ બપોરે 3 કલાકે શ્રી માહેશ્વરી સેવા સદન, આઈ માતા રોડ, પર્વત પાટિયા, SURAT, ગુજરાત ખાતે કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે આદરણીય રાષ્ટ્રીય કૌશલ્ય વિકાસ કોર્પોરેશનના સલાહકાર અનિલ વલસંગરકર દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. શ્રી રાકેશ કુમાર, સ્ટેટ એન્ગેજમેન્ટ ઓફિસર, ગુજરાત અને દિનેશભાઈ નાવડિયા, પ્રેસિડેન્ટ, ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ સહિત સન્માનિત મહેમાનોને પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. Media and Entertainment Skill Sector Council તરફથી શ્રીમતી રોશની સહેગલ તેમજ આદરણીય પ્રોફેસર ડોક્ટર પારુલ યુનિવર્સિટી વડોદરાના પવન ત્રિવેદી અને જાણીતા નિવૃત્ત પ્રોફેસર ડોક્ટર ધનંજય વી ભટ્ટે સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી તેમની હાજરી સાથે આ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
હું શિવમની પાંડે, રોનક એન્ટરપ્રાઇઝના બિહાફથી હું આજ આપ સૌની સામે છું. અમે લોકો નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન તરફથી, એનએસડીસીના તરફ તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું જે સપનું છે પીએમકેવાય, એની અંદર અમે લોકો સ્કિલ ઇન્ડિયાનો પ્રોગ્રામ કરીને ગુજરાતની અંદર આપણા SURAT શહેરમાં એક સેન્ટર વિકસાવીએ છીએ. આ સેન્ટરની અંદર આજે ફર્સ્ટ ટાઈમ અમે લોકો સૌથી ફર્સ્ટ બેચ જે છે એ મીડિયા એન્ડ એન્ટરટેનમેન્ટમાં ડાન્સનું છે, જેની અંદર લોકોને ડાન્સ જેવી સ્કિલ ડેવલપ કરીને અને લોકોને અલગ અલગ ક્ષેત્રોમાં રોજગારને એની તક મળે એની માટે અમે આગળ વધીએ છીએ. તેમજ હવે અમારું નેક્સ્ટ પ્રોગ્રામ જે છે એ ટેકનિકલ સ્કિલની અંદરમાં ટર્નર, ફિટર, વેલ્ડિંગ, ફેબ્રિકેશન એવા ઇન્ડસ્ટ્રીને એકચ્યુઅલ જે લોકોની જરૂર છે અને આજે સ્કિલ વર્કર મળતા નથી, એ લોકોના સ્કિલ વર્કર ઇન્ડસ્ટ્રીમાં મળે અને ભારત દેશના નવજવાનો વિકાસ થાય એના માટે અમે આ પ્રોગ્રામ એનએસડીસી અને પીએમકેવાયની સાથે આગળ વધીએ છીએ. આજે અમે 300 જેવા કેન્ડિડેટને સર્ટિફિકેશનનું પ્રોગ્રામ કરીએ છીએ અને એ લોકોને મોટિવેટ કરીને બીજા પણ નવજવાન આ સ્કિલ ઇન્ડિયાની અંદર જોડાય અને અલગ અલગ વિવિધ અલગ ડિફરન્ટ ક્ષેત્રોમાં આગળ વધે ને એમનું કોર્સ શીખીને એમનું રોજગાર અને બિઝનેસને આગળ વધારે એના માટે અમે આ પ્રોગ્રામ કર્યો છે.
સુરતના રોનક એન્ટરપ્રાઇઝ દ્વારા ભારતના પ્રધાનમંત્રીની પીએમકેસી યોજના હેઠળ અલગ અલગ સ્કિલ ડેવલપમેન્ટના કાર્યક્રમો ચલાવી રહ્યા છે, પરંતુ આજે સમગ્ર ગુજરાતની અંદર સૌ પ્રથમ ગુજરાતના હૃદયમાં રહેલું બહેનોના દાંડિયા રાસ ગરબાના ટ્રેનિંગ પ્રોગ્રામના સર્ટિફિકેશનના ડિસ્ટ્રીબ્યુશનનો કાર્યક્રમ આજે હતો. આ કાર્યક્રમની અંદર સ્કિલ ડેવલપમેન્ટના સીઈઓ શ્રી અનિલજી અને બાકીના અન્ય ગુજરાત ગવર્મેન્ટમાંથી અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ ગ્રુપ દ્વારા આજે ગરબાના પરફોર્મન્સ દ્વારા અને પછી એમના નંબરનો કેટેગરી આપ્યા પછી સર્ટિફિકેશન ડિસ્ટ્રીબ્યુશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રમાણે ભારત દેશને ઇકોનોમિકલ રીતે આગળ વધારવા માગે છે, એની અંદર અલગ અલગ કલ્ચરલ પ્રોગ્રામો પણ ખૂબ મોટો મહત્ત્વનો ફાળો ભજવતા હોય એ ઇન્ટરનેશનલ માર્કેટની અંદર અમે જોયેલું છે. એ અમેરિકા હોય કે યુરોપિયન કન્ટ્રી હોય, ત્યાંના પોપ સંગીતના કાર્યક્રમોની અંદર 4થી 5 દિવસનો કાર્યક્રમ હોય અને ટિકિટ 1થી 2 લાખ સુધીની હોય. આ ખૂબ મોટું કલેક્શન હોય છે, 5થી 10 લાખ લોકો એમાં પાર્ટિસિપેટ થતા હોય છે. તો ગુજરાતની એક ઓળખ છે, પહેચાન છે ગરબા, અને ગરબાને ઇન્ટરનેશનલ માર્કેટની અંદર કઈ રીતના પ્રસ્તુત કરી શકાય એની માટે સ્કિલ બેઝ બહેનોને ટ્રેનિંગ આપીને એક ગ્રુપ બનાવીને આવા ઇન્ટરનેશનલ કાર્યક્રમોની અંદર સહભાગી આપી અને આ કલ્ચરને આગળ લઈ જવા માટેનો ભારત સરકારનો પ્રયત્ન છે. અને આ પ્રયત્નને રોનક એન્ટરપ્રાઇઝ SURAT દ્વારા એને ફલીભૂત કરવા માટે અત્યારે સર્ટિફિકેશનનો કાર્યક્રમ ટ્રેનિંગ આપ્યા પછી રાખવામાં આવ્યો હતો. અને આ બાબતની SURAT માટે ખૂબ ગૌરવની બાબત છે કે આ પ્રકારના ટ્રેનિંગ કોર્સથી આપણી બહેનો ઇન્ટરનેશનલ કક્ષાએ પણ પોતાના ગરબાનું કૌશલ્ય બતાવી શકશે.